આજે ફરી એકવાર અમદાવાદની પંદર શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ મળતા પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આ ધમકીભર્યા મેસેજમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહ ખાલિસ્તાનના દુશ્મન હોવાનું અને છવ્વીસમીએ તિરંગો ફરકાવશો તો ઉડાવી દઈશું તેવું લખાણ લખવામાં આવ્યું હતું. શહેરની ડીપીએસ સ્કૂલ, કેલોરેક્સ સ્કૂલ તેમજ સંત કબીર સહિતની શાળાઓને ધમકી મળતા બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની ટીમો શાળાએ દોડી આવી હતી, પરંતુ તપાસના અંતે કંઈ વાંધાજનક મળી આવ્યું ન હતું. ધમકીના પગલે સ્કૂલોમાંથી પોતાના બાળકોને પરત લેવા આવેલા વાલીઓની ભીડ જોવા મળી હતી. ગુજરાતમાં વધતા અકસ્માતોને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર કમિશનરે વાહનોમાં ગેરકાયદેસર રીતે લગાવવામાં આવતી વધારે રોશનીવાળી વ્હાઇટ એલઈડી લાઇટ સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે. જેથી હવે વાહનમાં કંપની ફિટેડ સિવાયની સફેદ એલઈડી લાઇટ લગાવેલી હશે તો દંડ તેમજ લાયસન્સ સસ્પેન્ડ અને વાહન જપ્ત સહિતની કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે જ રાજ્યમાં આગામી દિવસોમાં સ્પેશિયલ ડ્રાઈવ યોજવા પણ વાહન વ્યવહાર કમિશનર દ્વારા સૂચના આપવામાં આવી છે અને જો ડીલરો દ્વારા નિયમોનો ભંગ થતો હશે તો તેમના પર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ વિભાગમાં જોડાઈને દેશ સેવા કરવાનું સપનું લઈને આવેલા છોટાઉદેપુરના એક યુવાન માટે પોલીસ ભરતીની શારીરિક કસોટી જીવલેણ સાબિત થઈ છે. જેમાં ગોધરાના એસઆરપી ગ્રુપના મેદાનમાં ચાલી રહેલી પોલીસ ભરતી પ્રક્રિયા દરમિયાન છોટાઉદેપુરના સત્યાવીસ વર્ષીય જયપાલસિંહ રાઠવા રનિંગ ટેસ્ટ આપતી વખતે શ્વાસની તકલીફ થતાં ઢળી પડ્યા હતા. આ દુર્ઘટના તેમના પિતાની નજર સામે જ બની હતી, ત્યારે તેમને તાત્કાલિક સારવાર મળે તે પહેલાં જ મોત નીપજતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. આવી ઘટનાઓને કારણે ભરતી પ્રક્રિયા દરમિયાન ઉમેદવારોની તબીબી તપાસ અંગે ગંભીર સવાલો ઊભા થયા છે.